એવા શું આજ તો ઘણા દિવસ પછી આમ જો પોટકું લઈને વાડી આવી છું હું.
એમ નહીં, તમે આવ્યા પણ તમને કઈ એવું થયું નહીં?
શું થયું અમને?
મારું ટિફિન ન લેતું હોય?
અમને એવું કાંઈ ન થયું તમારે ટિફિન લઈને આવું. અહીંયા જો હું તમને બતાવું હો. અહીં શાકભાજી ઉતારી લીધું છે બધું. અહીંયા અડધું અહીંયા પડ્યું છે ટમેટા ને રીંગણા ને. હમણાં આ હાવ ખેડૂત બની ગયા છે.
પડ્યું છે એ આમાં નાખી દેવાનું હોય, પડ્યું છે એ પડ્યું.
એવું છે. અને ઓલો જો ટ્રેક્ટર ઉતરી ગયો.
હાલે, ટમેટો ખાવું છે?
એ બગાડશે, એ ન ખાય, એને કડસું લાગે. ન્યા ન્યા.
આ મસ્ત પાકેલું હાલે. બીજું નહીં,
બીજું ન્યા ન્યા. એને વાલ ખાવો છે. જો ચોળી ખાવીશ.
સોરી ખાય.
અને હમણાં છે ને પપ્પાનું ઓપરેશન કરાવું એટલે હાવ ખેડૂત થઈ ગયા છે. ગાય બાય દોવા આવવું પડે, શાકભાજી ઉતારવું પડે, મજૂરનું ધ્યાન રાખવું પડે, ગાયનું ધ્યાન રાખવું પડે. અને અહીંયા જો બધું ધાણા ને મૂળા ને બધું મસ્ત ઉગી ગયું છે. તુવેરમાં ફાલ આવી ગયો છે જોરદાર હો. ભજીયા બનાવસ.
બનાવે એવી મેથી છે મસ્ત.
અને આમાં ઓલું તુંબડું મેં તમને એક દિવસ બતાવ્યું હતું, પણ એ બહુ મોટું થઈ ગયું છે. આમાંથી અહીંયા તો ભાઈ ખબર ન હોય, આમાં રોડ કાંઠે એટલે નક્કી ન હોય અહીંથી કોણ લઈ જાય ને.
પારા ઉપર હેલમાં પારા ફોલાઈ જાય.
તો આમાં હાલો. અને આમાં જો ને તાંજળીઓ ને બાંજળીઓ ને જમાવટ થઈ છે, આમાં કોઈ નીંદવા વાળું નથી. અહીંયા ઝાર વાવેલી છે, ઝાર છે, મકાઈ છે, એવું કંઈક છે ખરું. અને અહીંયા તુવેરમાં જોરદાર ફાલ આવી ગયો છે. તુવેરે જો તમે કંઈ ઘટે નહીં એવી તુવેર છે. ટેકા મૂકવા પડે ને એવી તુવેર છે, કેમ કે બધી બાજુ એટલી ફેલાઈ ગઈ છે. આમાં ક્યાંય તમને જો તમને આમાં ક્યાંય દેખાય નહીં કે આપણે કઈ બાજુથી હાલવું એમ. ફાલ તો જો એકદમ ગુલાબી ગુલાબી નકરું દેખાય છે, કળી કળી ફૂલ કહેવાય કા જો છે. આમાં તો છે ને અંદર જતાય આપણને ડર લાગે બાપા, આમાં સિંહ હોય અંદર, આમાં બધુંય હોય, કેમ કે આમ હાવ જંગલ થઈ ગયું, જંગલ. એમાં ઓલી સાઈડ કપાસ છે, ત્યાં તો હાવ જંગલ થઈ ગયું છે. એટલે આમાં હું અંદર નથી જતી, નકર તમને થોડીક અંદર જઈને બતાવત, પણ મને લાગે બીક. જો ભેગી થઈ ગઈ છે ને, જો આમાં આપણે જવું હોય, અહીં તો હું આગળ છું એટલે વાંધો નહીં. થોડી થોડી સિંગો આવવા માંડી છે જો. અહીંયા ને અહીંયા છે, એટલે હું અહીંથી અંદરથી હાલું છું. છે ને મારા કરતાં આમ જો આ તો ઢળી ગઈ છે ત્યારે બહુ પવન ને એવું છે ને બધું, મારા કરતાં ઊંચી છે જો.
અને આમાં તો અંદર જતા તો કેટલુંય હોય, કેમ કે હાવ જંગલ થઈ ગયું છે તો અંદર શું હોય નક્કી નહીં. અમારે તો આ બાજુ સિંહ ને દીપડા ને બધું હોય, એટલે બહુ ધ્યાન રાખવું. આવી રીતે જંગલ થઈ જાય તો વચ્ચે જવામાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે ખબર ન હોય. અને માધવ આમ જો ડબ્બો લઈને ભૂ પાવા જઈશ ગાયને, હું બતાવું. શું કરલું છે? કોને કોને ભરવું છે ભૂ પરીને? શું કરલું છે? માં તો જો જો આમ જો બકલી જાય, જો જો રોડે ગાદડા નીકળ્યા છે. શું કરલું છે ભૂ પલીન? એ એ એ એ એ આ લે ઢોળાઈ ગયા. લે ભર દો, ભર દો, લે આ લે. ગાયને પીવડાવવા જાવ છો ભૂ. લાય હું ભરી દઉં, ભરી દઉં. આયો આ દવા વાળું નથી ને? હાલો બસ આટલું ભૂ ગાયને પાઈ દો. હાલો, હા હા બસ હાલો. આમ જોવો તો ખરા તમે, ઈ ડબ્બો કેવડો લઈને ગાયને ભૂ પાવા ભરવા આવ્યો છે. ઉપલ છે કે ઉપાલવા લાગુ? હાલો હાલો, ગાયને ભૂ પીલાવું છું અમારે. ગાયને ભૂ પીલાવું છે. એમને ડબ્બા જેવડો જ પોતે છે. હે પાય પાય, આમ જો તાજી તાજી મેથી જો, આમ ભજીયા ખાવાની મજા જ આવે એમ હો બાકી.
ભજીયા જ નહીં બનાવાય.
કા?
ઢોકળા બનાવ્યા છે?
હા, ઢોકળા બનાવ્યા છે એટલે આજ ભજીયા નહીં બનાવાય છે. એટલી સુપર ભાજી.
ભેજી ઓલી ભાજી કરી.
ઓકે, ગાય નથી ને અહીંયા? ગાયને બાય બાંધી છે ને, અહીં ભૂપાવા આવ્યો સમજો કે એને પાણી ભરી. આમ જો. એ ભાઈ, એને પી લીધું, ભૂ પી લીધું. જો ઉપર તો નથી તો એ ઉપાડે છે. એ એ એ ગાયને જો ભૂ પીવડાવું છું, માથું થોડા હાર પીવડાવું છું, બીજી વાત નથી કઈ. જો પપ્પા, જો ગાય મારશે. આ ગાયને મૂકી દો.
હાલે.
ગાયને પકડી લાલો.
પકડો. હાલ.
જોજો.
ડબ્બો મૂકી દે, ડબ્બો મૂકી દે.
એને ડબ્બામાં જ પીવડાવું છું, બીજી વાત નથી.
હાલ હાલ હાલ, ગાય પકડી. હાલ. નહીં, કાંઈ નહીં.
આમ જો એ ડબ્બો હમણાં ગાયને મૂકી દે, ગાય પી લે. આમ જો ડબ્બો મૂકતો જ નથી, ઉપડતો નથી તો. હું હું ઉપાડ્યું, લાઈવ ઉપાડવા. હાયો, હાલો, આ મૂકી દો. હમણાં ગાય અહીંયા આવશે, પી લે હે હો. હા, અહીંયા મૂકી દો. હાલો, અહીં મૂકી દઉં છું હો. હાલો, હવે આ બાજુ આપણે ગાયને નીંદ નાખીએ. હાલો હાલો, ગાયને ખાવાની નીંદ લઈ આવી. હાલો, એ મૂકી દેવાય, એ ન લેવાય. એને ધરા હાર ભૂત પીવડાવું છે ગાયને, બીજી વાત નથી કઈ. હા હાલા, એ ન લેવાય, માથું વાગી જાય, હાથમાં વાગી જાય દીકો.
હવે ગાયને ભીનું કરી અને ખવડાવશે. જો આ વખતે બહુ વરસાદ પડ્યો ને તો જો પાલો બધો ખાતર થઈ ગયો. જો એ મસ્ત મૂળા ઉગી ગયા છે. જો આપણા ફેવરેટ છે મૂળા. અહીંયા મેથી ને મૂળા ને બધું છે, લસણ, ચણા એ આગળની સાઈડ છે ને અહીંયા ધાણા ભાજી ને મકાઈ ને ખડ ને બધું ભેગું છે. ઓલી સાઈડ આપણે કપાસ બાજુ જોવા જાશું હમણાં. ગાય આવે છે પાછી પીન. જો બાજુ ગાય આવી, ગાયને ભીનું કરીને ખવડાવું તો ત્યાં બાંધવી છે.
અહીંયા બહાર જ બાંધે.
ઘરે જવું હોય
ઘરે જવું હોય.
તે પછી ફેરવી ને એના કરતા ત્યાં બાંધ્યો. ગાય ગાય ગાય
ગાય પી, પી, ગાય પી.
ગાયને આમ જો તમે એને ખાવાનું ને પીવાનું બે એકમાં નાખી દીધું છે. જોજે આને કેટલી ખબર પડે છે. બહુ દવા ડબ્બામાં ખાવાનું નાખ્યું ને પીવાનું પાણી નાખ્યું.
એ પ્રમાણે નથી દબાણ. એ ઓલી અરજી તો થઈ હતી, પછી મેં પછી દબાણ અરજી કરી.
સમજે?
હા, એ રામાણી ચોકમાં.
ગાયને બાંધી દીધી છે. આને મૂકી દો, એકવાર ડબ્બો મૂકજો ગાયને. એ ભાગ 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 ભાગ.
નહીં, કે કેસ નથી કર્યો.
હાલો મૂકી દઉં ગાયને. હા, લે તને તારા જીવને શાંતિ.
મામલતદારમાં દીધી હતી અને હવે
લ્યો બસ,
મંત્રી પાસે ખરાઈમાં ગઈ.
લ્યો બસ ને. હાલો હવે, હાલો ગાયે ભૂ પી લીધું બસ. એ
મેં કીધી કે નવમા મહિના.
વાકે સમજો દોવી છે ગાયને. એ મારશે હો. આખું પલાળી દીધું ગાયને પાવા હાટું સ્વેટર આખું પલળી ગયું. આમ જો હું તમને આંબો બતાવું, આખો આંબામાં મોર આવ્યો છે જો આ વખતે. ગયા વર્ષે ઓલો આંબો મોટો છે, મોટો મતલબ બે હારે જ વાવેલા છે, પણ આ થોડોક મોટો વધારે ગ્રો કરી ગયો છે.
આપણે શેના આધારે કરે, શેના આધારે કરીએ?
જો ધીમે ધીમે છે ને એમાં ઓછો છે હાવ મોર, અને આમાં તો બહુ જ આવ્યો છે આખો આંબો. જો
સરકારી માપણી મુજબ ને તો આપણે મપાવી નથી.
જો જો છે, બહુ મોર આવ્યો છે. આ વખતે બહુ વધારે કેરી આવશે, કેમ કે આંબા મોટા થાય એમ ફેર પડે ને. આમાં જો અમુક અમુક જગ્યાએ જ આવ્યો છે. અને આમાં તો ગયા વર્ષે અડધો જ આંબો આવ્યો હતો. મેં તમને કદાચ આગળના વિડીયોમાં બતાવ્યું હતું. આંબા થઈ ગયા છે મોટા ઘે ઘૂર. અહીંયા જામફળી મોટી થઈ ગઈ. આવું બધું છે. આમ જો દિવસે ને દિવસે જામતું જાય છે કુંવાર પાટું. આપણે જામફળીમાંથી જામફળ ગોતીએ.
માધવ જો અહીં કંઈક કામ કરશો, આમાં નીચે વયો ગયો છે. શું કરે છે? ચોળી ફોલે છે. માધવના કામ જોવો તમે. આમ જો આની અંદર ચોળી નાખી છે બિયારણની, તો ઈ જોઈ ગયો, ઈ ફોલે છે. એમાં તો શું કાલે તું? આમ બે આમ બે જોઈને બાવ એવું. ભાગો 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 ભાગો. આવાજ મારે માધવ કામ કરે એની વાત તમે જવા દો. જ્યાં રીંગણી હું તમને લગભગ દર વખતે વાડીના બ્લોગમાં બતાવતી જઈશું. આ રીંગણીની અંદર એટલા રીંગણા આવે છે, અત્યારે ઉતારી લીધા છે. નકર બે રીંગણી, આ ત્રણ ને એક નાની એવી છે, એટલી રીંગણીમાં થઈને 1 કિલો 1.5 કિલો રીંગણા ઉતરે, એટલા રીંગણા ઉતરે. હજી જો ફૂલ ને એવું આવે જ છે. જેમ રીંગણા ઉતારો ને એમ બહુ વધારે આવે. ઓલી સાઈડ દેશી ટમેટા થઈ ગયા છે. એ માધવ, બધી ચોળી ફોલી નાખીશ ને અહીંયા ઉગી જાહે. માધવ આમ જો ચાવી લઈ ગયો મારી પાસેથી ને આમ ટીંગાણું જોવું હોય તો. આમ જો, આમ જો છે, જો ચાવી નાખવી છે નો ગાડી આખવી છે. જોજી છે, આ છોકરાનું બહુ ધ્યાન રાખવું પડે. એટલે બે ચાવી લીધી, ઓલી ગાડીની ચાવી કાઢી લીધી ને હવે એક્ટિવાની ચાવી નાખે છે. ઓલી એક્ટિવાની છે એમાં મૂક. જોઈ ચડી ગયો છે છે જો છોકરાને આવી રીતે એકલા તો રમવા ન દેવાય, ક્યારેક ગાડી ઉપર પડી હોય. બીજા બીજા જો છે, જો એ ભાંગી જાય માધુ. અરે નાખી દીધી. હાલો ઘરે જવું છે ને? કામ મજા હોય જો. મેં તો હાય કરી દે તો દવાઈ બધાને હાય કરી દે, એકવાર હાય કરી દે, જય શ્રી કૃષ્ણ કરી દે. પકડવો પડે આને. જો છે. સારું હાલો, હવે વિડીયોને આ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને subscribe કરજો. Bye bye.